ચૂંટણી પતે એટલે બધું ભૂલી જવાતું હોય છે, કારણ કે ગેનીબેન પણ અહીંયા ઘણા વર્ષોથી ધારાસભ્ય રહી ચૂકેલા છે, શંકરભાઈ એના પહેલા રહી ચૂકેલા છે, ઘણા બધા હોય છે.
હમ હમ
ગુલાબસિંહ હવે આવશે કે સ્વરૂપજી આવશે, શું થાય છે તો ભગવાન જાણે.
હમ
પણ હાલ અહીંયાના લોકોની જે પ્રાથમિક સુવિધા છે એ નથી મળતી, તો ઊંચો વિચારો કેવી રીતે કરે? તમને કહો, તમે કહો છો કે શા માટે નથી માગતા, મોટું કંઈક છે, ઘણું માગે છે, કોણ આપે એમને?
હમ
માગ્યાથી બધું મળતું હોય તો આ વાવની શકલ બદલાઈ ગયું. આમ ભલે બહાર નથી પડતું ગેનીબેનના કારણે, પણ મને એવું લાગે છે કે અંદર ખાને ઠાકોર સમાજ એક, મને એવું લાગે છે કે આ વખતે સ્વરૂપજી સાથે રહ્યા છે, ભલે પોતાના સમાજના ઉમેદવાર છે એના કારણે રહ્યા હોઈ શકે છે.
હમ તો પછી પરેશ, એક સવાલ એવો થાય, તો માની લો કે તમે જે લોજિક કહો છો અથવા તો તમે જે એનાલિસિસ કરો છો, ઠાકોર સમાજના મત ઠાકોર સમાજના ઉમેદવાર સ્વરૂપજીને મળે, તો પછી ગેનીબેનનું માન ગવાઈ સમાજમાં એવું ના પ્રસ્થાપિત થાય?
કારણ કે હું તો
કારણ કે આ એ જ સમાજ છે જેમણે ગેનીબેનને ધારાસભ્ય પણ બનાવ્યા અને હવે સાંસદ પણ બનાવી દીધા છે.
નિશ્ચિતભાઈ ગેનીબેનને બનાવ્યા હતા, એ વખતે ગેનીબેન પોતે હતા.
હા, હમ પણ હવે જે બેન વિનંતી કરે છે કે
એ વખતે વિનંતી કરવી ને સમાજના માણસ ઊભો રહેવો. હું તમને વિનંતી કરું છું કે મારા સમાજનો માણસ ઊભો રહ્યો, તમારા સમાજનો ઊભો, તમે કોને પહેલા ચૂઝ કરો?
હમ
વિનંતી કરવા વાળાને કરો કે સમાજના માણસને કરો?
તમે આવા લોકો કે પંચોતેર વર્ષના દાદા હોય, પછી સાઠ વર્ષના બા હોય કે પછી દસ વર્ષનો છોકરો હોય, એ બધાને જ ખબર છે કે કોણ લડી રહ્યું છે, શું હોવું જોઈએ, અથવા તો આમાં જીતે તો કોણ.
હમ
ભલે હવે એ આ કદાચ અહીંના પાણીમાં જેવું હશે કે લોકો શીખી જાય, પરંતુ પરેશ, આ પ્રકારની રાજનીતિ, સામાજિક સામાજિકરણ જે રાજકારણની જગ્યાએ થઈ જાય છે, આપને નથી લાગતું એના કારણે જ કેટલાક એવા બનાસકાંઠાના વિસ્તારનો વિકાસ નથી થયો?
નમસ્કાર મિત્રો. મિત્રો, છેલ્લા ત્રણ ચાર મહિનાથી ગુજરાતમાં રાજકારણમાં રસ ધરાવતા લોકો વચ્ચે એક જ ચર્ચા થઈ રહી છે, વાવ વાવ અને વાવ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરી રહ્યો છું. મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, પાસઠ ટકાથી વધુ મતદાન થયું છે, પરંતુ હવે જાણવાનો પ્રયત્ન કરવો છે કે કયા મુદ્દા રહ્યા છે, ભૂતકાળમાં અમે જે જે ગામડાઓમાં ફર્યા છીએ તે સ્થિતિ શું હતી ને હવે મતદાન કયા પ્રકારનું થયું છે, આવનાર સમયમાં પરિણામ શું આવી શકે છે, તે તમામ બાબતે આપણે વાત કરીએ. અમારી સાથે એક તરફ નિશિત રાજ્યગુરુ, ગુજરાત તકના ડિજિટલ હેડ, અને સાથે પરેશ પઢિયાર જે અમારા સંવાદદાતા છે, બંને હાજર છે. નિશિત, તમે શું જુઓ છો, આ વખતે આ ચૂંટણી છેલ્લા ત્રણ ચાર મહિનાથી ચર્ચાતી રહી, આ સાત આઠ કલાકનો ખેલ શું થયું હોઈ શકે?
શરૂઆતમાં જ્યારે ધાર્મિક આપણે ગામડાઓમાં ફરતા હતા ત્યારે એવું લાગતું હતું કે કદાચ અપક્ષ ઉમેદવાર mavji પટેલ જ્યારે મેદાને ઉતર્યા છે તો કદાચ સુપડા સાફ થઈ જશે અને વન સાઇડેડ ગેમ થઈ જશે. આમ તો હું એવું માનું છું કે જો માવજી પટેલે અપક્ષ ઉમેદવારી ન કરી હોત તો વન સાઇડેડ ગેમ હતી, અને તો તો મને લાગે છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે આસાન હોઈ શકતું હતું જો માવજી પટેલ ન હોત તો.
તો હતી. હમ
માવજી પટેલ આવ્યા, માવજી પટેલે આખું ગેમ બદલી નાખી. પરંતુ મતદાનમાં સામાન્ય રીતે એવું આકલન આપણે કરતા હોઈએ છીએ કે વધુ મતદાન જે હોય એ એ બદલાવના સંકેત છે ને ઓછું મતદાન, સુસ્ત મતદાન અથવા તો એવરેજથી ઓછું મતદાન, એનાથી જનતા ખુશ છે.
હમ તો શું થાય?
એટલે ઘણીવાર આપણે એવું નથી કહેતા કે લોકો મતદાન કરવા બહાર ન નીકળ્યા, એટલે એનો મતલબ કે એવું કંઈ બદલાવ નથી ઈચ્છતા, જે ચાલે છે બરોબર ચાલે છે.
હમ ચાલવા દો.
પરંતુ વાવમાં એવરેજ મતદાનની ટકાવારી પ્રમાણેનું જ મતદાન છે, એમાં કોઈ મને જાજો ફરક નથી લાગતો ને એ એવરેજ પણ વધારે છે.
હમ વધારે દર વર્ષે વધારે થાય.
એટલે એવું નથી કે એવરેજ એટલે પચાસ પંચાવન ટકા છે, એમ વધારે છે, પાસઠ ટકાથી વધુ મતદાન છે. અને આ મતદાન હું એવું માનું છું પહેલી વાર કે આ પેટા ચૂંટણીનો જે હાવ અથવા તો જે પાવર ક્રિએટ થયો છે એના કારણે જનતા કોઈ વધુ મતદાન અથવા તો એવરેજથી વધુ મતદાનમાં કોઈ બદલાવ ઈચ્છતી હોય એવું મને લાગતું નથી. એટલે એક sided game, one sided game તો નથી, પરંતુ જે પણ ઉમેદવાર જીતે મને લાગે છે કે કોંગ્રેસ મજબૂત દેખાઈ રહી છે. એનું કારણ હું માવજી પટેલ સમજુ છું, એનું કારણ હું સમજુ છું કે ચૌધરી સમાજ અને કોંગ્રેસે તો આભાર માનવો જ જોઈએ.
કોંગ્રેસ પણ આભાર માનતો હશે માવજીભાઈ નો તો.
અને મને જો નવાઈ નહીં, કદાચ પણ જો ગુલાબસિંહ જીતી જાય તો માવજી કાકાને પગે લાગવા ગુલાબસિંહ જશે, કેમ કે અને એનું મહત્વ કદાચ ગુલાબસિંહ સમજે છે.
પેલા જશે, પેલા જશે.
પરંતુ જે કોઈ પણ જીતે છે, હું એવું માનું છું કે સાતથી દસ હજાર વધુમાં વધુ માર્જિન હશે, એનાથી વધારે માર્જિન નથી. પરંતુ એક મુદ્દો જે મેં અહીંયા જોયો જે નવાઈ પમાડે એવો છે ને કદાચ જે પરેશ સ્થાનિક જે સંવાદદાતા છે આપણે એ તો વર્ષોથી જોતા હશે, પરંતુ અહીંયા ક્યારેય ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મુદ્દો મેં સાંભળ્યો નથી.
હમ
આટલા ગામડાઓ ફર્યા, આટલા દિવસથી અહીંયા વાવમાં છીએ, પણ કોઈ એવું કીધું નથી કે અમારે સ્પોર્ટ્સ સંકુલ જોઈએ, અમારા યુવાઓને એક સારી યુનિવર્સિટી કે સારી કોલેજ જોઈએ.
હમ
કોઈ એવું કીધું નથી કે ભાઈ અમારે ઠંડા પાણીમાં નાહવા માટેનો એક સ્વિમિંગ પુલ જોઈએ. એવી એટલે કહેવાનો મતલબ અમારે ફ્લાયઓવર જોઈએ.
એ બધા મુદ્દા સાઈડલાઈન થાય છે એટલે
આવા ખેડૂતો છે, ખેડૂતો સૌરાષ્ટ્રની કમ્પેરિઝનમાં ઉત્તર ગુજરાતના ખેડૂતોની વાત કરીએ ને તો ઉત્તર ગુજરાતના ખેડૂતો સમૃદ્ધ છે. બે હજાર છ સાતથી પાણી નર્મદાની કેનલ આવ્યા બાદ કેટલાક પ્રશ્નો પાણીના કેટલીક જગ્યાએ સોલ્વ થયા છે, પરંતુ છેવાડાના ગામમાં હજી ક્યાં સોલાર પ્લાન્ટનું જે વાઘાનેસડાનું ગામ છે ત્યાં સૌથી મોટો સોલાર પ્લાન્ટ છે, જ્યાંથી વીજળી ઉત્પન્ન થાય છે એ ગામમાં તમે વીજળી નથી આપતા.
ઘાઘા નેસડા વીજળી જ નથી આપણે કોને.
એટલે વિકાસના મુદ્દાઓ ઉપર ચર્ચાઓ નથી થતી. મને લાગે પરેશ વધારે પ્રકાશ પાડશે કે અહીંયા શા માટે આવું છે, કેમ આવી માંગ નથી, હજી લોકોને જ્યારે પ્રાથમિક સુવિધાઓ પરેશ નથી મળતી તો આ મુદ્દા ઉપર રાજનીતિ કેમ નથી થતી?
ચોક્કસ નિશિતભાઈ, આ જે વિસ્તાર છે આમ તો બહુ સૂકો વિસ્તાર કહેવાય છે, રણ વિસ્તાર કહેવાય છે, પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલો વિસ્તાર છે. અહીંયાના લોકોને બિચારો હજી પૂર પાણી નથી મળતું, ત્યાં તમે કહો છો સ્વિમિંગ પુલની વાત કરો છો,
ખોટું છે પણ
બધું ક્યાંથી અહીંયા લોકો વિચારી ના શકે.
પણ
એ વિચારો એમને એવું છે કે જે આપણે બહુ પાછળ છીએ એવું લાગે, કારણ કે તમે સિટીની વાત કરતા હો, અહીંયા તમે રિપોર્ટિંગ કર્યું, તમે પણ ગામડામાં ફર્યા છો, કેવી પરિસ્થિતિમાં લોકો છે, ઘરે લાઇટ નથી, ઘરે જવા માટે સાધનો પણ નથી.
હા જી. એટલે પરેશ, આમાં રાજનેતા જ નથી ઈચ્છતા કે આવું કંઈ આવે, કેમ કે
કે ભઈ પ્રજાને એ મુદ્દા જ નથી.
પ્રજા
ગેનીબેન તો દિલ્હી હવે જાય છે, એ દિલ્હી જોતા હશે. અચ્છા, ગુલાબસિંહ તો યુથ કોંગ્રેસમાં રહ્યા છે, તો શહેરો ફર્યા છે, તો એમણે તો જોયું હશે ને?
હમ ચોક્કસથી બધું જોવે છે, પણ કરવું ને જોવું એમાં બહુ ફરક હોય છે નિશિતભાઈ.
હા.
સારા કામ ઘણા બધા લોકો કરવા માંગતા હોય છે પણ નથી થતા. એમાં શું છે, પછી સત્તા આવે છે એટલે બધું ભૂલી જવાતું.
હમ
પહેલા ઘણા બધા સપનાઓ લઈને તો લોકો સાથે જતા હોય છે કે આપણે આમ કરવાનું છે, પેલું ચૂંટણી પતે એટલે બધું ભૂલી જવાતું હોય છે.
હમ
કારણ કે ગેનીબેન પણ અહીંયા ઘણા વર્ષોથી ધારાસભ્ય રહી ચૂકેલા છે, શંકરભાઈ એના પહેલા રહી ચૂકેલા છે, ઘણા બધા હોય છે.
હમ હમ
ગુલાબસિંહ હવે આવશે કે સ્વરૂપજી આવશે, શું થાય છે તો ભગવાન જાણે.
હમ
પણ હાલ અહીંયાના લોકોને જે પ્રાથમિક સુવિધા છે એ નથી મળતી, તો ઊંચો વિચારો કેવી રીતે કરે? તમને તમે કહો છો કે શા માટે નથી માગતા, મોટું કંઈક છે, ઘણું માગે છે, કોણ આપે એમને?
હમ
માગ્યાથી બધું મળતું હોય તો આ વાવની શકલ બદલાઈ ગઈ.
હા.
સાચી વાત છે.
આ બાજુ વિસ્તાર એવો છે કે અહીંયા લોકોને પ્રાથમિક સુવિધાનો અભાવ છે, નથી લાઇટ, સારા દવાખાના નથી આ વિસ્તારમાં, ઘરે સુધી પહોંચવા માટે સાધનો નથી, રોડ સારા નથી, તો કોઈ પોતાનું સાધન વચાવી નથી શકતા.
હમ
ઠીક છે, હવે આ કેનાલ અહીંયાથી નર્મદા ચાલી છે, એના કારણે થોડા ખેતી કરતા થયા, બાકી આ ગામડાઓ ગામડાઓ ખાલી હતા.
હમ
અહીંયાના ગામડાઓના લોકો મજૂરી કરવા માટે બહાર ગામ જતા, બીજા ગામ જતા, તો હવે થોડુંક પાણી આવ્યું એટલે પોતાના ખેતરમાં ખેતી કરવા માંડ્યા છે. એની સાથે સાથે હાલ પણ અહીંયા ખારાશ વધી રહ્યો છે, જમીનો પણ બંજર થવા માંડી, ખરાબ થવા માંડી, એ મોટો પ્રશ્ન છે.
હમ
ચૂંટણી છે આજે, હવે મતદાન તો પૂર્ણ થઈ ચૂક્યું છે, હવે પરિણામો ત્રેવીસ તારીખે આવશે, તો આવશે ત્યારે ઠીક છે. પણ અહીંયાના લોકોને કેવું છે કે શરૂઆતમાં મહિના પહેલા જ્યારે ચૂંટણી જાહેર થવાની હોય ત્યારે બધા મુદ્દાઓ યાદ હોય છે, પણ એ ઉમેદવારો જાહેર થતા હોય છે ત્યાંથી સામાજિકરણ ચાલુ થઈ જાય છે, સમાજ ચાલુ થઈ જાય ત્યારે બધા વિકાસ બધું ભૂલી જાય છે.
હમ હમ
કોઈ વિકાસ નથી જોતો, સમાજનો ઉમેદવાર છે, સમાજ સમાજ રીતે ઝઘડા ચાલુ થઈ જતા હોય છે. ચૌધરી સમાજ કે અમને ટિકિટ નહીં આપી, ઠાકોર સમાજ કે અમને નથી આપી, જેને આપે અપક્ષમાં ઉભા રહે છે.
હમ
એટલે વિકાસના મુદ્દા બધા ભૂલી જતા. તમને બી એ તો થવાનું છે કે લોકો સમાજ ઉપર લડતા હોય તો પછી વિકાસ ક્યાંથી થવાનો?
હમ
પછી કે આ આ સમાજનો ફલાણા સમાજનો ગામ છે, એમાં વિકાસ નથી થતો, આ ગામના એમને વોટ નથી આપ્યો તો અહીંયા વિકાસ નથી કરવાનો, આ ગામના એમને આમ કર્યું, એટલે એ બધું વિકાસ તો બધું દૂરની વાત છે. કારણ કે મેઇન અહીંયા જે ચૂંટણી જે થતી હોય સમાજના મુદ્દા ઉપર થતી હોય છે, સમાજ ઉપર થતી હોય છે, કયા સમાજનો ઉમેદવાર છે તેના ઉપર થતી હોય છે.
અને મને લાગે છે કોઈ રાજનેતાને એવો રસ્તો નથી કે આમાંથી બહાર નીકળીએ.
એટલે સો ટકા સો ટકા એમાં નીકળે જ નહીં, તમને કહી દઉં છું.
અને
કારણ કે તમે જોયું હશે કે છેલ્લે સુધી ભાજપ ઉમેદવાર છેલ્લે જાહેર કરે, કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરે. કોંગ્રેસ એમની રાહ જોઈને બેઠી હતી કે ભાજપ કયા સમાજના ઉમેદવારને જાહેર કરે પછી આપણે કરીએ.
હમ
કોંગ્રેસ વાળાએ પણ ચાર પાંચ ઉમેદવારોને કહી દીધું કે તમે ફોર્મ ભરો આજે.
હમ
હમ
એ જ દિવસે ભાજપ વાળાએ કીધું પાંચ સાત જણાને બધી સમાજ વાળાને તમે ફોર્મ ભરો. એટલે છેલ્લે એ નક્કી થાય કે આ સમાજ કે ઉમેદવારને મૂકે, આપણે પછી એ ઉમેદવાર મૂકીએ એમ.
ઢીલા પડ્યા સ્વરૂપજી કે નહીં?
એટલે હા હા
સ્વરૂપજી આ વખતે ઢીલા પડ્યા એવું લાગે છે કે બરોબર ચાલ્યું?
ના, બરોબર ચાલે સ્વરૂપજી. તમને કહી દઉં છું કે આ વખતે ઠાકોર, આપણે જે કહીએ છીએ કે ગુલાબસિંહ, હું એવું માનું છું કે ક્યાંક ગુલાબસિંહ આ વખતે મને લાગે છે કે એમને ફટકો પડી શકે છે. એનું કારણ હું તમને કહું છું.
અચ્છા.
તમે કહો છો ગુલાબસિંહ, સાચી વાત છે તમારી, ગુલાબસિંહ આમ છે યુવા નેતા પણ છે, સામે સ્વરૂપજી પણ યુવા છે, પણ ક્યાંક તમને હું કહું છું સમાજ આ છે, સમાજની વાત આવી, સમાજને કયા સમાજને ટિકિટ આપવામાં આવી છે.
હમ અને માવજી, હા, હમ
તમે એમ કહો છો ગેનીબેન છે કે ગેનીબેનના કારણે ગુલાબસિંહ જીતી શકે છે, પણ છેલ્લે કેવું હોય છે કયા સમાજને ટિકિટ મળી, સમાજ સમાજને તમને કહી દઉં કે માવજીભાઈ અપક્ષમાંથી ઉભા રહ્યા છે ચૌધરી સમાજમાંથી, તમે કહો છો ચૌધરી સમાજના એક વોટ બીજી પાર્ટીને ના મળે, શા માટે?
હમ હમ
સમાજનો મુદ્દો આવી ગયો. આ બાજુ વાતથી ઠાકોર સમાજની કે ઠાકોર સમાજ છે ગુલાબસિંહને વોટ આપશે, કેવી રીતે આપશે? હું એમ કહું છું આપશે, ચલો ગેનીબેનના કારણે થોડા વોટ જશે એમ કહું છું.
એટલે ટૂંકમાં જો ચૌધરી સમાજ પોતાના સમાજના ઉમેદવારને ટિકિટ આપે તો ઠાકોર સમાજ એવું કરી શકે?
સો ટકા તમને એ જ કહું છું, ઠાકોર સમાજ આમ ભલે બહાર નથી પડતું ગેનીબેનના કારણે, પણ મને એવું લાગે છે કે અંદર ખાને ઠાકોર સમાજ એક, મને એવું લાગે છે કે આ વખતે સ્વરૂપજી સાથે રહ્યા છે, ભલે પોતાના સમાજના ઉમેદવાર છે એના કારણે રહ્યા હોઈ શકે છે.
હમ તો પછી પરેશ, એક સવાલ એવો થાય, તો માની લો કે તમે જે લોજિક કહો છો અથવા તો તમે જે એનાલિસિસ કરો છો ઠાકોર સમાજના મત ઠાકોર સમાજના ઉમેદવાર સ્વરૂપજીને મળે, તો પછી ગેનીબેનનું માન ઘવાય સમાજમાં એવું ના પ્રસ્થાપિત થાય?
કારણ કે હું તો
કારણ કે આ એ જ સમાજ છે જેમણે ગેનીબેનને ધારાસભ્ય પણ બનાવ્યા અને હવે સાંસદ પણ બનાવી દીધા છે.
નિશિતભાઈ ગેનીબેનને બનાવ્યા હતા, એ વખતે ગેનીબેન પોતે હતા, એ વખતે
હા, હમ પણ હવે જે બેન વિનંતી કરે છે કે
વિનંતી કરવી ને સમાજના માણસ ઉભો રહેવો. હું તમને વિનંતી કરું છું કે મારા સમાજનો માણસ ઉભો રહ્યો, તમારા સમાજનો ઉભો, તમે કોને પહેલા ચૂઝ કરો?
હમ
વિનંતી કરવા વાળાને કરો કે સમાજના માણસને કરો?
હમ હમ
એટલે એ ફરક કદાચ મને એવું દેખાય છે કે એ વખતે ઠાકોર સમાજ માટે ભલે વીસ પચીસ ટકા વોટ ગયા છે, પણ મને એવું લાગે છે કે અંદર ખાને ગુલાબસિંહ કરતા સ્વરૂપજીને મદદ વધારે ઠાકોર સમાજે કરી છે.
હમ
કારણ કે હું ગામડા ફરતો ને લોકોને મળતો ત્યારે મને ક્યાંક ને ક્યાંક એવું સાંભળવા મળતું હતું કે આ વખતે અમારા ભાઈ ઉભા રહે છે, બેનનું તો મામેરું અમે બે ત્રણ વાર ભર્યું છે, હવે કદાચ ભાઈને પણ સપોર્ટ કરવો પડશે એવું સાંભળ્યું છે લોકો તો જાહેરમાં નથી બોલતા પણ એવું કે તે લોકો કહેતા હતા.
હમ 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 હમ
અને જ્યારે ચૌધરી સમાજની વાત આવે ત્યારે પણ કહેતા ભાઈ અમારા ચૌધરી સમાજ સાથે અન્યાય થયો છે, પેલું થયું, અમે અમારા ચૌધરી સમાજ, એટલે સમાજ સમાજની અહીંયા ચૂંટણી ચાલી રહી છે. તમે જે કહી શકાય કે કયા મુદ્દા, આ મુદ્દા ઉપર જે ચૂંટણી લડાઈ સમાજના મુદ્દા ઉપર જ લડાઈ, વિકાસના મુદ્દા ઉપર લડાઈ જ નથી આ વખતે.
હમ હું તમને હું તમને એક એક્ઝામ્પલ આપું. ગઈકાલે જ અમે શિવાબાનો ઇન્ટરવ્યૂ કર્યો અને આપે ન જોયો તો બિલકુલ જોજો, ખૂબ સારો ઇન્ટરવ્યૂ છે. એ રાજકીય દ્રષ્ટિકોણ કરતાં પણ ઉત્તર ગુજરાતમાં સમાજની રાજનીતિનું મહત્વ શું છે એ સમજવા માટે ઇન્ટરવ્યૂ જોજો. મારો સવાલ પરેશ એ છે કે જો તમે જે કહી રહ્યા છો એ લોજિક જો અહીંયા પણ સાચું પડે, બે હજાર બાવીસમાં શિવાબાની સામે કેશાજી લડ્યા અને શિવાબાને કદાચ આજે પણ એ મનમાં વસવસો છે કે મારા સમાજના પૂરતા વોટ મને નથી મળ્યા અને એના કારણે બે હજાર સત્તરમાં ચાલુ ધારાસભ્ય હોવા છતાં બે હજાર બાવીસમાં હારી ગયા, તો તમને લાગે છે કે તમારું જો ગણિત સાચું પડે તો ગેનીબેનને અને કોંગ્રેસને ફટકો પડશે ને એની અસર ઠાકોર સમાજના વિકાસ અથવા તો ઠાકોર સમાજના કામો ઉપર પણ પડે?
નહીં, એવું તો નહીં થાય કદાચ, એ તો આપણે ના કહી શકીએ ઠાકોર સમાજને, કારણ કે આગળ આ તો નાની ચૂંટણી છે, ત્રણ વર્ષની જ છે, એના પછીનું આ બધું પ્લાનિંગ બે હજાર સત્યાવીસનું ચાલે છે.
હમ હમ હમ
આ પ્લાનિંગ નાનું નથી આ વખતે, એટલે એ વખતે તો એવી ભૂલ તો નહીં જ કરે કોઈ સમાજ.
અચ્છા. હમ
પણ તમે શિવાબાની વાત કરી, શિવાબાએ કીધું મને નથી મળ્યા. તમને હું એક ઉદાહરણ એ આપું કે જ્યારે ગેનીબેન અહીંયા ચૂંટણી લડતા હતા અને ધારાસભ્ય હતા keshaji ચૌહાણ હતા, એ પણ ઠાકોર સમાજમાંથી.
હમ હમ
કદાચ તમે સાંભળ્યું હશે ઠાકોર સમાજના અહીંયા ગેનીબેન લડતા હતા તો કેશાજી શા માટે અહીંયા પ્રચાર માટે નતા આવે કે અહીંયાના લોકોને ભાજપમાં વોટ કરવા માટે અપીલ નથી કરી? એ કરી શકતા હતા ને, કારણ કે એ વખતે સમાજનો પ્રશ્ન હતો એમને.
હમ હમ
એ તો ભાજપમાં હતા, ભાજપ પક્ષમાં હતા, છતાં પણ અહીંયા તમે કદાચ સાંભળ્યું, મેં તો સાંભળ્યું હતું એટલે હું તમને કહું છું કે એવું હતું.
હા, જી જી, હા.
એમને બિલકુલ અહીંયા મદદ કામ નહોતું કર્યું છે કેશાજી ઠાકોર, કારણ કે એ ઠાકોર છે ત્યારે પણ સમાજ આવતો હતો સામે ને.
હમ
શિવાભાઈ એવું કહે છે કે મને ચૌધરી સમાજે મદદ નથી, પણ તમને કહ્યું દિયોદરમાં પણ ઠાકોર સમાજ બહુ મોટો છે ચૌધરી સમાજ કરતા,
હમ
બહુ મોટું.
એટલે એના કારણે શિવાબા કદાચ હાર થઈ હોય એમ લાગે છે, કારણ કે ચૌધરી સમાજ એમની સાથે રહ્યા હતા, નથી રહ્યા બિલકુલ.
હમ આ તો મને એવું લાગે છે કે મને એવું લાગે છે કે મનોમન એમનો વસવસો હશે. કદાચ એને ખુલીને તો નથી કીધું કે મારા સમાજે મને મત નથી આપ્યા, પરંતુ મને એવું લાગે છે કે એમની વાતો ઉપરથી, એમના દુઃખ ઉપરથી અને એને જે સમાજની મિટિંગમાં જેણે ભાષણ કર્યું હતું અને સમાજ માટે તો ઝેર પણ પીવું પડે, આ શિવાબાના શબ્દો હતા.
હમ
તો તો પછી ધાર્મિક આમાં સવાલ એ થઈ ગયો કે જો કોઈ પણ વિધાનસભા અથવા તો કોઈ પણ રાજકીય વિસ્તાર સામાજિક રાજનીતિમાંથી બહાર ન આવે તો તો પછી જિંદગીમાં અહીંયા ક્યારેય સ્પોર્ટ્સ સંકુલ કે સ્વિમિંગ પુલની આશા જ નહીં રાખવાની.
હા, એટલે આમાં પેલા જેવું છે કે ભાઈ જે નેતા આવે, જે ધારાસભ્ય આવે, એને લાગે કે ભાઈ કરવું છે ને થોડી ઘણી માંગ તો ઉઠતી હોય છે, પણ અંતે તો રાજ સમાજકારણ થઈ જતું હોય છે.
હમ
એટલે લાગે છે કરવું છે તો કરે ને પછી પોતે અંતે ગણાવવાનું તો હોય જ છે. છેલ્લે જ્યારે પાંચ વર્ષ પૂરા થાય ત્યારે ગણાવવાનું તો હોય જ છે કે ભાઈ તેને કેટલું કર્યું, એટલે ગણાવવા પૂરતું કામ કરી શકે. પણ અહીંના રાજકારણીઓ, તમને આપણે ગામડાઓ ફરતા હતા, આપણે ગામડાઓમાં નાના બાળકો સાથે વાત કરી, નાના બાળકો કહેતા હતા કે આ આપણે કોઈનું નામ નહીં લેવું, પણ એમ કહેતા હતા કે આ વ્યક્તિ લીડ લેશે, આ વ્યક્તિ જીતે છે.
હમ
હવે એ બાળકને કોણે કીધું? આ બાળકને કોણ કહેવા ગયું હશે? એ બાળકે તમે વિચારો કે એને પણ ખબર છે કોણ ઊભું છે ચૂંટણીમાં. એટલે અહીંના મતદારો, અહીંના બાળકો રાજકીય રીતે આટલા પરિપક્વ છે તો પછી રાજનેતા કેટલા પરિપક્વ હોઈ શકે આપણે સમજી શકીએ.
પણ એ વાત ઉપર હું વાવની જનતાનો ધન્યવાદ માનું છું અને હું એવું માનું છું કે અહીંની પ્રજા, અમે કેમ કે અમે ખૂબ અંતરિયાળ ગામમાં ગયા છીએ, એવું નથી કે અમે રોડ ઉપરના ગામડામાં અંદર અંદર ગયા, ખૂબ અંતરિયાળ ગામમાં ગયા છીએ.
હમ
એક બે ગામમાં તો પરેશ અમારી સાથે જ હતા, પણ જે જે પણ લોકો સાથે વાત કરી બધાયનું રાજકીય જ્ઞાન સરસ છે.
હમ
અને હું એવું માનું છું કે મેં તો અમે આખું ઇલેક્શનના કારણે ગુજરાતમાં ભ્રમણ કરવાનું જ હોય, પણ મેં આવા લોકો કે પંચોતેર વર્ષના દાદા હોય, પછી સાઠ વર્ષના બા હોય કે પછી દસ વર્ષનો છોકરો હોય, એ બધાને જ ખબર છે કે કોણ લડી રહ્યું છે, શું હોવું જોઈએ, અથવા તો આમાં જીતે તો કોણ.
હમ
ભલે હવે એ આ કદાચ અહીંના પાણીમાં જેવું હશે કે લોકો શીખી જાય, પરંતુ પરેશ આ પ્રકારની રાજનીતિ, સામાજિક સામાજિકરણ જે રાજકારણની જગ્યાએ થઈ જાય છે, આપને નથી લાગતું એના કારણે જ કેટલાક એવા બનાસકાંઠાના વિસ્તારનો વિકાસ નથી થયો?
નિશિતભાઈ, એક પ્રશ્ન, તમે કીધું કે અહીંયાના છોકરા બહુ સારી રીતે રાજકારણ જાણે છે, એનું કારણ હું તમને કહું છું. અહીંયા હજી ગામડાની જૂની પદ્ધતિ ચાલે છે. અહીંયા લોકો હજી છોકરાઓ મોબાઈલ નથી પકડતા, હજી બહાર રમે છે, લોકોને મળે છે. એના કારણે અહીંયા લોકો આટલા ટેલેન્ટેડ નાના નાના છોકરાઓ છે. સિટીની વાત કરીએ, કદાચ મોબાઈલમાં મતતા હોય કે ઘરની બહાર નથી નીકળતા છે.
પણ તો આ હા તો આ ટેલેન્ટને પ્રોપર જગ્યાએ મળવી જોઈએ ને.
ટેલેન્ટ તો સોશિયલ મીડિયામાં પણ આવે છે.
હા, સોશિયલ મીડિયાનું ટેલેન્ટ
આ ટેલેન્ટને પ્રોપર જગ્યા જગ્યા પણ મળવી જોઈએ. જો એમાં બિલકુલ હું સહમત છું તમારી સાથે કે અહીંયા ગામડાઓમાં ભોજન અને રહેણી કહેણી હજી પણ જૂની પદ્ધતિ પ્રમાણે છે.
સો ટકા
મેં કેટલાક અહીંના સ્થાનિકોના ઘરે મેં ભોજન લીધું છે આટલા દિવસોમાં, મને ખબર છે એ લોકો કેમ રહે છે. હજી એમના ઘરમાં એના ફળિયામાં ગાય ભેંસો છે, હજી એમની જીવન એ જ છે.
સો ટકા
પણ આવા જે બાળકો છે અથવા તો અત્યારની જે યુવા પેઢી છે પરેશ, જો એમને કોઈ પ્લેટફોર્મ ન મળે, સમજો આજે કોઈ છોકરો મોબાઈલમાં જોઈને કંઈક બનવા ઈચ્છે છે, કંઈ સ્પોર્ટ્સમાં આગળ વધવા ઈચ્છે છે, કોઈ બીજી, તો હવે એને પાલનપુર જવાનું અથવા તો ડીસા જવાનું અહીંથી સો દોઢસો કિલોમીટર, તો હું એવું માનું છું તો તમે શેનો વિકાસ કર્યો?
દૂર પડે છે.
જો તમે સોલાર પ્લાન્ટ નાખીને એવી વાહવાહી લેતા હોય અથવા તો નર્મદા કેનલ આપીને વાહવાહી લેતા હોય, તો મને તો એ થાય એ તો તમારી પ્રાથમિક સુવિધા આપવાનું તમારું કામ છે.
સોલાર પ્લાન્ટ તો અહીંયાના લોકો માટે તો છે જ નથી ને. અહીંયા લોકોને ખાલી જમીન આપેલી છે ને, એ તો બધું
એટલે હું એ જ કહું છું.
હમ
નહીં નહીં, તમે એવા ફોટા પડાવો કે અમે ત્યાં બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં સોલાર પ્લાન્ટ નાખી દીધો.
લાઇટ તો બીજે જાય છે, બહાર જાય છે ને. સોલાર પ્લાન્ટ અહીંયા આવ્યો છે, લોકોને એવું પણ કહેવામાં આવ્યું તો સ્થાનિક લોકોને તમને ખૂબ બધી રોજગારી અહીંયા મળશે. એક લોકો અહીંયા તો એક માણસ પણ અહીંયાનો સ્થાનિક નથી, બધા બહારના લોકો અહીંયા મૂકી દીધા છે.
હમ
સ્થાનિકને રોજગારી તો મળતી નથી. સ્થાનિક લોકોને સોલર પ્લાન્ટ શું કામનો, હું એમ કહું છું.
પાણીના પણ પ્રશ્ન છે ને.
પાણી છે તો અહીંયાથી તમે વિચારો કે અહીંયાથી કેનાલથી સાઠ સાઠ કિલોમીટર દૂર ગામડાઓ છે, ત્યાં સુધી પાણી કેવી રીતે લોકો પહોંચાડી શકે? અહીંયાથી કેનાલો છે, કેનાલો ફૂટી જાય, અહીંયા જ્યાં તૂટી જાય છે, પાણી ત્યાં સુધી નથી પહોંચતું, તૂટી જાય છે, ગાબડા પડે છે.
આપને યાદ, અમે ત્યાં રાઘા નેસડા બાજુ ગયા હતા તો ત્યાં જે ભાઈ હતા એ કહેતા હતા કે ચાલો વીજળી વીજળી તો અહીંયા ઉત્પન્ન થાય છે, અમને વીજળી નથી મળતી, પણ જે ઢોર છે ને ઢોર એ પણ વગર પાણીએ મરી રહ્યા છે. પાણી ઢોરને પીવડાવવા માટે પણ નથી ને એમનો એમના જીવ કે તમે કહો કે એમની મહેમાન ગતિ કહો, તમે કોઈ પણ ઘરે જશો પાણીનો એક કળશો આપશે તમને, આમ છતાં પણ આ પરિસ્થિતિમાં પણ.
એવા ગામમાં પચાસ સો મત છે જેની જરૂર આપણે નથી, એટલે આપણે એ ગામને કંઈ આપવું નથી અથવા તો ન આપીએ તો ચાલીએ.
હમ
પરેશ, આવી માનસિકતાવાળા રાજનેતા કોઈ પણ પક્ષના હોય, જો હું પક્ષની સાથે કે વ્યક્તિગત વાંધો એક પત્રકારને ક્યારેય હોઈ ન શકે, પરંતુ આ ગામડાઓની આ જમાનામાં એકવીસમી સદી બે હજાર ચોવીસની સાલમાં આપણે જો એક ગામડાની માંથી એવું સાંભળી જઈએ કે અહીંયા પીવા માટે ઢોર માટે પણ પાણી નથી, તો મને લાગે છે કે આ બધા જ રાજકીય પક્ષોએ એક સાથે મળીને આનું નિરાકરણ લાવવું જોઈએ.
હા, કોઈ પણ સાચી વાત, સો ટકા નથી હોતું, સાચી વાત, કરવું જોઈએ.
નહીં તો હું એમ કહું છું કે તમે તમારા સમાજના સોગઠા ગોઠવીને તમે તમારી ચૂંટણીઓની વાહવાહી લેશો, કદાચ અહીંયા કોઈ જીતશે તો અબીલ ગુલાલ ને ઢોલ નગારા તો વગાડશે જ, પરંતુ એ લોકોનું હજી કોઈ વિચારતો નથી. તો એમને પરેશ, એવો સવાલ આ રાજનેતાઓને કોઈ દિવસ આજ સુધી કોઈ પૂછ્યો નથી સ્થાનિકોએ કે તમે કેમ આવું કરો છો, કેમ આવું કંઈ લાવતા નથી?
એ પૂછવા વાળા હોય, પણ અહીંયા શું છે, છેલ્લે તો ચૂંટણી તો સમાજવાદ ઉપર આવીને ઊભી રહે છે, એટલે કઈ એમાં તો ફરક પડતો જ નથી.
હમ
છે એક બે ટકા હોય, પણ એમનું કોઈ સાંભળતું નથી હોતું.
હમ
સંગઠન હોવું જોઈએ, મજબૂત સંગઠન હોય તો કંઈક કરી શકે. જેમ કે હાર્દિક પટેલનો સંગઠન હતો તો એ આરક્ષણ મેળવી લીધું છે, અલ્પેશ ઠાકોર હતો તો એ આજે ઉપર પોસ્ટ ઉપર પહોંચી
હમ હમ
સેટ થઈ ગયા.
ગયું છે, જિગ્નેશ મેવાણી હતા એમના સમાજ સાથે સંગઠન સાથે એ પણ સેટ થઈ ગયા છે.
હમ હમ હા
સંગઠન મજબૂત નથી અહીંયા, લોકો ભોળી પ્રજા છે. અલ્પેશ ઠાકોર પણ અહીંયા આવીને લોકોને ઠાકોર સમાજ સાથે જોડી નાખ્યા હતા, બધું કર્યું હતું, એટલે એ એમનો વિષય હતો ને કરી નાખ્યું.
હમ હમ હમ
પણ સમાજનું કે અહીંયાનું સ્થાનિક લેવલના મુદ્દાઓનું તો કોઈ વિચારતું નથી. કોઈ તમને કહી છું, આજે નેતાઓ ગામડે ગામડે ફર્યા છે, એક એક ગામ ખૂંદ્યું છે, એમને પણ ખબર હશે કે શું પરિસ્થિતિ ગામડાઓની છે.
હમ હમ
ચૂંટણી જીત્યા નથી પછી હરામ તમે પૂછો કે પાંચ વર્ષ કે આ ત્રણ વર્ષની પેટા ચૂંટણીમાં ક્યાંય એ ગામમાં બીજી વાર પગ મૂક્યો છે ત્યાં?
હમ
ક્યારે ના મૂકે. એમને તો પછી બસ શાંતિથી બેસી રહેવાનું, જીતી ગયા પછી તો ગાંધીનગર દેખાશે, ત્યાં હારા હારા કામો કઢાવવાના છે, રહેવાનું, જલસા કરવાના છે. એટલે લોકો તો બિચારા ખાલી મત જ આપે છે, બાકી તો ભોગવવાનું એને આવે છે, કોઈ પણ સમાજ કોઈ પણ જાતિને આપે છે.
પરેશ, આજે મતની ટકાવારી આપણે જોઈ રહ્યા છીએ, એમાં તમારું ગણિત શું બેસે છે? વાવમાં સામાન્ય રીતે આટલી ટકાવારી હોય છે કે આ વખતેની ટકાવારી સંકેત કંઈક બીજા છે?
પાસઠ થી સિત્તેર ટકા તો વામાં થતી જ હોય છે મતદાન. આ વખતે આ વખતે પણ સારું એવું મતદાન થયું છે, પાસઠ સિત્તેર ટકા, એટલે બહુ સારું મતદાન કહેવાય છે. આ વખતે જીત એટલે નક્કી નથી થઈ શકતી કે હારું ઠાકોર સમાજ આ વખતે કઈ સાઈડ રહ્યું છે, એ મોટો પ્રશ્ન છે. મને એવું લાગે છે કદાચ સમાજ સાથે ઠાકોર સમાજ રહ્યો હશે સ્વરૂપજી સાથે, તો આ વખતે ભાજપ નીકળી જાય એવું છે. પણ ના, કદાચ ગેનીબેન સાથે પણ જોડાયેલા હતા ઘણા બધા સમાજના લોકો. પણ મને ક્યાંક એ ડાઉટ જાય છે કે જ્યારે ગેનીબેન લોકસભા અહીંયાથી લડતા હતા ત્યારે આ જ વિસ્તારમાં સૌથી ઓછી લીડ એમને ગેનીબેનને મળેલી હતો, આ વિસ્તાર હતો.
હમ
ક્યાંક તમે વિચારો કે એ વખતે ગેનીબેનને લીડ શા માટે નથી મળી, આ વખતે એ ફટકો કદાચ એમને પડી શકે ને, કારણ કે એ વખતે પણ ઠાકોર સમાજ એમની સાથે, ગેનીબેન સાથે હતો.
હમ
એ વખતે ગેનીબેન પોતે લડતા હતા, આ વખતે ગેનીબેન નથી લડતા, ગેનીબેન બીજાને લડાવે છે.
હમ હમ એટલે કદાચ સમાજ એવું વિચારે કે ભાઈ આપણા સમાજનો દીકરો છે તો એને જ વોટ અપાય.
ગેનીબેન એવી રીતે પણ સમાજ પાસે, હા, એવું સો ટકા વિચારે ઘણા બધા લોકો છે.
હમ
એટલે આ વખતે ફરક પડશે. મને એવું લાગે છે કે સિત્તેર સાઠ સિત્તેર ટકા વોટ આ વખતે સ્વરૂપજીને ઠાકોર સમાજના મળી શકે છે.
હમ ધાર્મિક, આપણે શિવાબાનું ઇન્ટરવ્યુ કર્યું ત્યારે તમે ત્યાં જ હતા અને આપણે ચાર પાંચ દિવસથી અહીં ફરી પણ રહ્યા છીએ.
હમ
માવજી પટેલનું factor in case in fact આપણે માવજી પટેલની સભામાં પણ ગયા અને એ માવજી પટેલની એન્ટ્રીના તમે જે વાત કરતા હતા, તો તમને શું લાગે છે કે એ ફેક્ટર કોઈ અહીંયા અસર કરે છે?
હા, ગયા હતા. જબરદસ્ત એન્ટ્રી હતી.
કારણ કે પરેશનું જે એનાલિસિસ છે એ તો એવું લાગી રહ્યું છે કે ઠાકોર સમાજ તો નિર્ણય કરીને બેઠો છે, તો તો પછી માવજી પટેલ ઇમ્પેક્ટ થતી કોઈ દેખાતી નથી આ આખા સમીકરણમાં.
માવજી પટેલ જ છે મુખ્ય ઇમ્પેક્ટ, તો માવજી પટેલ જ છે, કારણ કે એણે તે સમય ભારતીય જનતા પાર્ટીએ વિચાર્યું તો હતું નહીં કે અપક્ષ દાવેદારી કાયમ રાખશે. ચાલો, એને ખબર હતી કે અપક્ષ દાવેદારી કરી છે, આપણા સુધી માહિતી મળી ગઈ હતી કે એને અપક્ષ ફોર્મ ઉપાડ્યું છે, તો એમને તો મળી જ ગયું હોય. એટલે વાત એ હતી કે ખેંચી લેશે, પણ હજુ માવજી પટેલ જૂના માવજી પટેલ જ છે. હવે માવજી પટેલ એ મુખ્ય ઇમ્પેક્ટ તો છે, પણ અત્યાર સુધીમાં તમે જોશો તો થરાદ લડ્યા અપક્ષ, વાવ લડ્યા, અત્યાર સુધીમાં અપક્ષમાં જેટલી લીડ, જેટલા મત લઈને આવ્યા છે તેનાથી વધુ મત છેલ્લે ચાલીસ હજાર લઈને આવ્યા હતા. આ વખતે ચાલીસ હજારથી પણ વધુ મત અપક્ષમાં લઈને આવી શકે છે. સૌથી સૌથી મોટું ફેક્ટર છે ને એ માવજી પટેલ જ છે.
હમ
પણ એ તો ખબર હતી, પત્રકારોને ખબર હતી ને લોકોને ખબર હતી ને એમને સમર્થન કરે છે ને એ લોકોને ખબર હતી કે કદાચ માવજીભાઈ જીતે નહીં પણ સમાજના કારણે મત આપવાનો છે.
હમ
આ આ વસ્તુને સમાજનું સમર્થન મળ્યું એટલે જ માવજીભાઈને આટલો બધો જનપ્રતિસાદ મળ્યો. હવે એ મુખ્ય વાત છે. પણ ઠાકોર સમાજની જે વાત છે ને, એ ઠાકોર સમાજને તમે સમજો ને તો ઠાકોર સમાજ સો ટકા કે ભાઈ ઠાકોર ઠાકોરને મત આપે, અહીંયા ચૌધરી ચૌધરીને મત આપે, એ વસ્તુ છે.
હમ
પણ ગેનીબેન સાંસદ છે અને ઠાકોર સમાજના વડીલો કોંગ્રેસમાં છે મોટી માત્રામાં, એ ના ભૂલવું જોઈએ. બીજી બીજી વસ્તુ એ પણ છે કે આપણે માનીએ કે ઠાકોર સમાજના કારણે સાઠ ટકા મત જાય કોની તરફ? ભારતીય જનતા પાર્ટી અને સ્વરૂપજી ઠાકોર તરફ. ઠાકોરનો દીકરો છે, આપો મત. ગેનીબેનને આપ્યા હતા તો દીકરાને શું કામની, બેનને આપીએ તો ભાઈને શું કામની, એવું માનીને આપે મત. પણ બાકીના ચાલીસ ટકા છે ને એમાંથી ઓછામાં ઓછા ત્રીસ થી પાંત્રીસ ટકા કોંગ્રેસ લઈ જઈ રહી છે. અને તેનું કારણ એ છે કે લોકોના મગજમાં પંજો છે, જે લોકો વર્ષોથી આપે છે તો છે જ તે. ને ગેનીબેને પણ ગામડાઓ ફર્યા છે અને લોકોને કીધું છે કે ઋણ ઉતારવાનું છે. આટલા સમયથી એક ને એક વસ્તુ કહે છે, ઋણ ઉતારવાનું છે, ઋણ ઉતારવાનું. એટલે લોકોના મગજમાં તો છેલ્લે છેલ્લે એક પત્રિકા વાયરલ થઈ ગઈ કે મુખ્ય, એટલે હાસ્યાસ્પદ બાબત છે. સાવ જે જે વ્યક્તિ આ કરી રહ્યા હોય એ લોકોને, પ્રજાને સાવ મૂરખ માને છે કે આ લોકોને કહી દઈએ કે બે હજાર સત્યાવીસમાં મુખ્યમંત્રી બનશે. અરે યાર, તમે પેલા સો બેઠક તો લાવો. ને ગેનીબેને પણ ઇન્ટરવ્યુમાં આપણને આ કીધું. એટલે ઠાકોર સમાજ ઓછામાં ઓછો ત્રીસ ટકા રહેશે ગેનીબેન સાથે. બીજી વસ્તુ એ છે કે ચૌધરી સમાજ નેવું ટકાથી ઉપર માવજીભાઈ સાથે જઈ શકે છે. રબારી સમાજ રબારી સમાજ અપક્ષ તરફ જઈ શકે છે, મોટી માત્રામાં મત માવજીભાઈ તરફ જઈ શકે છે. અને બ્રહ્મ સમાજ પણ ફંટાયો છે.
તો જો સમાજના ફાટા પડે એનો ફાયદો નુકસાન રાજનેતાઓને થાય. ચર્ચા કરવા માટે તો ઘણી છે, પણ એનાલિસિસ અમે કરતા રહીશું જેમ જેમ સમાચાર મળશે એમ.
હમ હજુ ઘણી માહિતી મળશે આપણને.
પરંતુ એક વસ્તુ યાદ રાખજો મિત્રો, જે જે પણ વાવ વિધાનસભા વિસ્તાર કે બનાસકાંઠા કે દુનિયાના ગમે તે ખૂણામાં બેઠા બેઠા વિડીયો જોતા હોવ તો મારી એક વાત યાદ રાખજો, આ રાજનેતાઓ છે ને એ સમાજના નામે મત લે અને તમે સમાજનો દીકરો કે બેન સમજીને મત આપો એમાં વાંધો નહીં, પણ એટલી તાકાત જરૂર રાખજો કે જો એ જીતે ને તો એની ઓફિસમાં ઘૂસીને આપણે આપણી ડિમાન્ડ અથવા તો આપણી માંગનું એ કામ કરે એટલો તો અધિકાર તમે જેને મત આપ્યો છે ને એની ઉપર રાખજો. જો નેતા ભૂલી જાય ને તો એ નેતાને યાદ કરાવજો કે જ્યારે તમારે મત લેવાતા ત્યારે તમે કેમ આવ્યા હતા અને હવે અમારું કામ છે તો અમારાથી ભાગશો નહીં. જો સવાલ પૂછતા થઈ જશો ને તો યાદ રાખજો કે આ વાવના વિકાસને કોઈ અટકાવી નહીં શકે. આ વાવનો વિકાસ થયો જ છે, કદાચ તમારો વિકાસ પણ થયો હશે, પરંતુ આ વાવના શહેરને વધુ સુંદર અને વધુ સુવિધાજનક બનાવવાની હજુ પણ જરૂર છે. નેતાઓ તમને નહીં કહે, જો સમજજો, એ તો નથી જ ઈચ્છતા. કોઈ નેતા આ દેશનો કદાચ નહીં ઈચ્છતો હોય કે હું જ્યાંથી આવું છું એમાં બદલાવ આવી જાય, એમની માનસિકતા બદલાઈ જાય, કોઈ ના ઈચ્છે. પણ તમારે જો બદલાવ જોવો હોય ને તો એની માટે આંગળી ઊંચી કરીને સવાલ પૂછવો પડશે અને મને અપેક્ષા છે કે તમે પૂછશો. ફરી કોઈ એનાલિસિસ સાથે મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશિતને અને ધાર્મિક અને પરેશને પણ રજા આપશો. નમસ્કાર.